નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે બિહારમાં નરેન્દ્ર મોદી, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ આજે ચૂંટણી પ્રચારનો રણશીંગુ ફૂંકી દીધું એની આપણે વાત કરવાના છે. અને સામે તેજસ્વી યાદવ, આરજેડીના અને મહાગઠબંધનના મુખ્ય મંત્રી પદના ચહેરાએ પણ પોતે સભાઓ સંબોધવાનું શરૂ કરી દીધું છે. માનનીય વડાપ્રધાન બિહારીઓને રાજી કરવા માટે એમને નોટોથી લલચાવવાની કોશિશ કરી રહ્યા છે, આ લાંચ આપી રહ્યા છે અને ચૂંટણી પંચ એમના કયા ગરુ બનીને બેઠું છે એટલે એમની સામે કોઈ એક્શન લઈ શકે એમ નથી. એ આજે સમસ્તીપુરમાં હતા, કર્પૂરી ગ્રામ હતા. કર્પૂરી ઠાકુર બિહારના જનનાયક અને મુખ્યમંત્રી રહેલા વાણંદ પરિવારના એ નેતા અને આખા બિહારની અંદર સામાજિક ક્રાંતિ લાવનાર એ કર્પૂરી ઠાકુર એકાએક નરેન્દ્ર મોદીને યાદ ચૂંટણી પહેલા આવી ગયા, કારણ કે ચૂંટણી જીતવા માટે કર્પૂરી ઠાકુરને ભારત રત્ન એવોર્ડથી નવાજવા અને એમના દીકરાને કેન્દ્રમાં મંત્રી બનાવી દેવો એ ખેલ પણ એમણે કર્યો. આજે માનનીય વડાપ્રધાન એ બિહારમાં છે એટલું જ નહીં, પણ નીતિશ કુમાર એમની સાથે રહ્યા, પરંતુ એમની જે સભા થઈ એ સભાની અંદર એમણે આર્થિક રીતે લલચાવવાની, બિહારીઓને લલચાવવાની કોશિશ કરી અને એમણે કહ્યું, કર્પૂરી ઠાકુરની પ્રતિમાને એમણે માલ્યાર્પણ કર્યું અને એમણે જે ભાષણ કર્યું ચૂંટણી સભાની અંદર, એમની સાથે નીતિશ કુમાર જે મુખ્યમંત્રી છે, નીતિશ કુમારને મુખ્યમંત્રી પદનો ચહેરો જાહેર કરવામાં આવ્યો નથી. નરેન્દ્ર મોદી કે અમિત શાહ કે જેપી નડ્ડાએ પણ આજ દિવસ સુધી એનડીએ ના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે નીતિશ કુમારને જાહેર કર્યા નથી. અને આજે સીએમ નીતિશ કુમાર એમની સાથે હતા, ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી હતા, ચિરાગ પાસવાન કેન્દ્રના મંત્રી, કેન્દ્રના બીજા મંત્રી જીતન રામ માંઝી, ઉપેન્દ્ર કુશવાહા, નિત્યાનંદ રાય એ પણ હાજર હતા. અને ભાઈશ્રીએ જે ફેંકવાનું ચાલુ કર્યું, એમણે કહ્યું કે આપકો પૈસા મિલતા રહે ઇસકે લીએ એનડીએ સરકાર જરૂરી હૈ. નરેન્દ્ર મોદી સમસ્તીપુરમાં લાંચ આપે છે પ્રજાને, લાંચની વાત કરે છે. એ કહે છે કે તમને આ પૈસા મળવા ચાલુ રહે એટલા માટે એનડીએ ની સરકાર તમારે લાવવી પડશે. એનડીએ ની એટલે હવે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીને લાવવાની કોશિશ છે અને નીતિશ કુમાર વંકાઈ જાય તો એનડીએ નું ધનોત્પનોત નીકળી જાય, એ વાત નરેન્દ્ર મોદી સુપેરે જાણે છે. છતાં સામ દામ દંડ ભેદ તેજસ્વીની સામે કેટલા ખટલાઓ દાખલ કરેલા છે. લાલુ પરિવારને આખો ખટલાઓની અંદર એમણે છે સાંકળી લીધો છે અને અત્યારે ચૂંટણી ચાલી રહી છે ત્યારે અદાલતમાં પણ એની ડે ટુ ડે કાર્યવાહી સુનાવણી ચાલે એવા ખેલ પણ કઈ રીતે ગોઠવાય છે એ અદાલતો પ્રત્યે આદર આપણી ધરાવતા હોવા છતાં વાસ્તવિકતા આ છે. આ ભાઈ શ્રી વારંવાર કયા કરે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય આરજેડી કે નેતા તેજસ્વી યાદવ એમનું નામ લીધા વિના એ કહે છે કે ये लोग कर्पूरी ठाकुर की जननायक की પદવી ચુરા રહે हैं. અરે ભાઈ, તમે શું કરી રહ્યા છો? તમે શું કરી રહ્યા છો ભાઈ? અને અહીંયા જનનાયક ધારો કે કોઈ રાહુલને કહે કે તેજસ્વીને કહે તો તમને હું કામ પેટમાં ચૂંક ઉપડે છે? તમે શું છો? તમને તો ભારતીય જનતા પાર્ટીને તો લોકસભાની ચૂંટણીમાં બહુમતી પણ ન મળી અને એટલા માટે તમારે નીતિશ કુમારની ચરણ વંદના કરવી પડી. નીતિશ કુમારે પણ જેને તમારી ગરજ એને છે મુખ્યમંત્રી તો, કારણ કે પલટુરામે પલટી મારી હતી અને હવે ફરીને પલટુરામ પલટી નહીં મારે એની કોઈ ખાતરી નથી. ભાઈ શ્રી ફેંકવામાં તો હજુ આગળ વધે છે. ઇતની ભીડ તો મેં ગુજરાત में भी नहीं जुटा पाता, नई रफ्तार से चलेगा बिहार जब फिर आएगी एनडीए સરકાર. અરે 20 વર્ષથી એનડીએ સરકાર છે ત્યાં. અને તેજસ્વી યાદવે કહ્યું છે, ઓન રેકોર્ડ કહ્યું છે કે 20 વર્ષમાં એનડીએ ના શાસન એટલે કે નીતિશ કુમાર અને બીજેપી ના શાસનમાં 70,000 હત્યાઓ થઈ છે બિહારમાં. કેટલું રૂડું રૂપાળું નરેન્દ્ર મોદીનું આ શાસન બિહારની અંદર.
જેડીયુ અને બીજેપીનું શાસન કેટલું રૂડું રૂપાળું, અને છતાં ભાઈને છે ને પાછું પેલું લાલુ પ્રસાદ યાદવનું જંગલ રાજ યાદ આવે છે 20 વર્ષ પહેલા. મને લાગે છે ઓબ્સેસ છે, ઓબ્સેસ છે. એ કહે છે, मैं अपनी आधी जिंदगी गुजरात में खपा दी, आप जितनी संख्या में यहां पहुंचे वहां मैं इससे आधी भीड़ भी नहीं जुटा पाता। छठ महापर्व के बीच आप यहां आए हैं, इसके लिए मैं आपको नमन करता हूं। नई रफ्तार से चलेगा बिहार, फिर आएगी एनडीए सरकार। ચૂંટણી પંચના ટેકાથી એમણે છે ને સરકાર ફરીને રચવી છે અને એના માટે એસઆઈઆરમાં એનો ખેદ કરીને એમણે 69 લાખ વોટર્સના નામ મતદાર યાદીઓમાંથી કઢાવી મૂક્યા છે, રદ કર્યા છે જીતવા માટે. અને છતાં જીતશે કે કેમ એના વિશે એમને શ્રદ્ધા નથી. નીતિશ કુમારમાં એમને શ્રદ્ધા નથી, નહીં તો નીતિશ કુમાર ને એમણે મુખ્યમંત્રી પદનો ચહેરો એ જાહેર કરી દીધો હોત. જે રીતે મહાગઠબંધને એટલે કે કોંગ્રેસ અને મિત્ર પક્ષોએ, કોંગ્રેસ, આરજેડી અને મિત્ર પક્ષોએ તેજસ્વી યાદવને સીએમ નો ચહેરો જાહેર કરી દીધો છે. એણે તેજસ્વી યાદવ પણ આજે એમણે પણ પ્રચાર અભિયાનની શરૂઆત કરી અને એણે છે ને કહ્યું કે हमने जो वादा किया है उसे पूरा करेंगे। हमारी राजनीति झूठ की नहीं, भरोसे की राजनीति है। हर परिवार को एक सरकारी नौकरी देने का वादा हमारी सरकार में पूरा होगा। साथ ही जीविका दीदियों को सशक्तिकरण के लिए विशेष योजनाएं लागू की जाएंगी। हमारी घोषणाएं चुनावी जुमला नहीं है। अगर हमें मौका मिला तो हम हर वादा लागू होगा। રાઘોપુર વિધાનસભાની સીટ ઉપરથી એ ચૂંટણી લડી રહ્યા છે અને એ કહે છે કે સીએમ બના તો 14 કરોડ બિહારી भी होंगे मुख्यमंत्री, हर वादा पूरा करूंगा, टूटी फूटी झूठी बात नहीं करता। એ જુમલાઓની જે વાત નરેન્દ્ર મોદીએ પ્રાઇમ મિનિસ્ટર તરીકે આવવાના હતા ત્યારે 2013માં પ્રચાર સભાઓની અંદર, 2014ની શરૂઆતમાં એમણે પ્રચાર સભાઓમાં શું શું વચનો આપ્યા હતા એના મારે છે ને ફરીને આજે એનો ઉલ્લેખ કરવાની જરૂર નથી. પરંતુ ભાઈશ્રી કહે છે ગુજરાતીઓનું અપમાન કરે છે કદાચ, અથવા તો ગુજરાતીઓને બહેલાવે છે કે બિહારીઓને બહેલાવે છે ખબર નથી. ઇતની ભીડ તો મેં ગુજરાત મેં ભી નહીં જુટા પાતા. આખો મીડિયા, ગોદી મીડિયા એ એનડીએ માટે કામ કરે છે અને મહાગઠબંધનમાં છે ને ભાંગફોડ કરવામાં આવી રહી છે, તૂટી જવાનું છે, આમ છે તેમ છે. પણ એનો જ્યારે જેવો ને તેજસ્વી યાદવનો ચહેરો જાહેર થયો કે તરત જ એમની બોલતી બંધ થઈ ગઈ. અશોક ગેહલોત કોંગ્રેસના જે વરિષ્ઠ પ્રભારી, એમણે તેજસ્વી યાદવને મુખ્યમંત્રી પદનો ચહેરો જાહેર કર્યા ત્યારે એક પ્રશ્ન પણ કર્યો હતો કે ભાઈ, એનડીએ વાળાના સીએમ પદના ચહેરા તરીકે કોણ? નીતિશ કુમારને કેમ જાહેર નથી કરતા? અને બીજું, જયરામ રમેશે ત્રણ પ્રશ્નો બહુ જ અણિયાળા મૂક્યા છે અને એ પ્રશ્નોમાં આજે ભાઈ શ્રી કર્પૂરી ઠાકુરની પ્રતિમાને વંદન કરવા માટે ગયા કર્પૂરી ગામ, કર્પૂરી ગ્રામ, અને ત્યાં જનનાયક કર્પૂરી ઠાકુરને શ્રદ્ધાંજલિ આપીને એમની સાથે એમના પરિવારના સભ્યો પણ હતા. પણ એ જે અણિયાળો સવાલ કોંગ્રેસે કર્યો છે એનો જવાબ એમની પાસે છે નહીં, પણ લોકો જાણે છે. એ કહે છે કે જનસંઘે એપ્રિલ 1979માં ઓબીસી રિઝર્વેશન જ્યારે કર્પૂરી ઠાકુરની સરકારે દાખલ કર્યું ત્યારે આરએસએસ અને જનસંઘના નેતાઓએ એમને ભાંડવાનું કામ કરીને એમને ટેકો પાછો ખેંચી લીધો, તો એ વાત સાચી છે કે નહીં? કર્પૂરી ઠાકુર માટે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અવતાર અને આરએસએસ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થાએ એમની સરકારને ગબડાવી હતી, એ વાત પણ છે ને એ સવાલ પણ કરવામાં આવી રહ્યો છે ને બીજા પણ બે સવાલો એમણે કર્યા છે, પણ એના જવાબો એ આપવા માટે ક્યાં બંધાયેલા છે? રોજે રોજ મોદી વર્ચ્યુઅલ મીટિંગ લઈ રહ્યા છે પોતાના કાર્યકરોની કે યેન કેન પ્રકારેણ એમણે સરકાર રચવી છે બિહારમાં, અને પાછા એના માટે લાલચ આપે છે કે તમને નાણાં મળતા રહે, આપકો પૈસા મિલતા રહે, इसलिए એનડીએ સરકાર જરૂરી હૈ. મોદી પોતાના ખિસ્સામાંથી પૈસા આપે છે કે સરકારી તિજોરીમાંથી આ પૈસા આવે છે? તમારા મારા ટેક્સના પૈસા વપરાય છે, બિહારી પ્રજાના અધિકારના પૈસા છે. અને એટલે જ ટીટ ફોર ટેટ એમની સામે તેજસ્વી યાદવ પણ બહુ સ્પષ્ટપણે ભીડાઈ રહ્યા છે. તેજસ્વી યાદવ પણ આજે પટણા, વૈશાલી, સમસ્તીપુર, મુઝફ્ફરપુર જિલ્લાની અંદર 5 રેલીઓ કરવાના છે અને વીઆઈપી પ્રમુખ એટલે જે નાયબ મુખ્યમંત્રીનો ચહેરો જે જાહેર કરાયા છે મુકેશ સહની, એ પણ એમાં હાજર રહેવાના છે. સીપીઆઈ માલે એના મહાસચિવ દીપાંકર ભટ્ટાચાર્ય પણ આજે આરાથી પ્રચાર અભિયાનની શરૂઆત કરે છે. એટલે કે આજથી બિહારમાં પ્રચાર અભિયાન એની ગાજવીજ શરૂ થઈ ગઈ છે અને નરેન્દ્ર મોદી, અમિત શાહ, જેપી નડ્ડા એ બિહારમાં ધૂમ મચાવવા માંગે છે, પણ બિહારની પ્રજા શું કરશે એની આપણને પ્રતીક્ષા છે. 14મી તારીખે, 14 નવેમ્બરે પરિણામ આવશે. એ પરિણામ કોને પક્ષે જશે એની આપણે પ્રતીક્ષા કરીશું, કારણ કે બિહારની પ્રજા એ સમજુ પ્રજા છે, રાજકીય દ્રષ્ટિએ બહુ પરિપક્વ પ્રજા છે અને એસઆઈઆર નો ખેલ જે કર્યો છે ભારતીય જનતા પાર્ટી અને ઇલેક્શન કમિશને મળીને સુપ્રીમ કોર્ટની પણ તોહીન કરીને એ એમને ભારે પડે છે કે નહીં એ તરફ આપણી નજર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.